નમસ્કાર, હું doctor Prateek Joshi, consultant orthopedic surgeon, Atharva orthopedic hospital, Nava Vadaj, અમદાવાદથી આપની સાથે જોડાઈ રહ્યો છું. આજે હું એક અગત્યના વિષય વિશે આપની સાથે વાત કરીશ, જે છે વિટામિન ડી ડેફિશિયન્સી. તમને જાણીને આશ્ચર્ય થશે કે આપણા દેશના લગભગ seventy seven to ninety percent લોકો વિટામિન ડી ડેફિશિયન્સીથી ક્યારેક ને ક્યારેક પીડાય છે. તો વિટામિન ડીનું લેવલ જો શરીરમાં ઓછું હોય તો શું કમ્પ્લેન હોય છે? તો સૌથી common complain weakness, fatigue, lethargy, hair loss, weight loss, ભૂખ ઓછી લાગવી, વારંવાર બીમાર પડી જવું અને મસલ પેઇન, આ અમુક કોમન કમ્પ્લેન્સ હોય છે જેમના શરીરમાં વિટામિન ડી ઓછું હોય છે. તો આપણા શરીરમાં વિટામિન ડીનું લેવલ આપણે નોર્મલ કેવી રીતે રાખી શકીએ? તો જેમ આપણને ખ્યાલ છે કે જ્યારે સૂર્યપ્રકાશ ચામડી ઉપર પડે છે ત્યારે ચામડીમાં વિટામિન ડી બની શકે છે. પહેલાં આપણને એવો આઈડિયા હતો કે સવારના સમયમાં જ્યારે સૂર્યપ્રકાશ ચામડીમાં પડે ત્યારે વિટામિન ડી સારી માત્રામાં બનતું હોય છે, પણ હવે આપણે એવું સમજીએ છીએ કે સવારના અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધીનો જે તડકો છે એ ચામડી ઉપર પડે ત્યારે મેક્સિમમ વિટામિન ડી શરીરમાં બનતું હોય છે. સૂર્યપ્રકાશથી ચામડીમાં વિટામિન ડી બનવા સિવાય ડાયટરી સોર્સ પણ વિટામિન ડીના છે, પણ vitamin D mostly non vegetarian ડાયટમાં વધારે જોવામાં આવે છે, જેમ કે fish, fish liver oil, egg yolk અને મીટ. જ્યારે કે વેજીટેરિયન સોર્સમાં વિટામિન ડીનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે. અમુક મશરૂમની અંદર વિટામિન ડી આપણને મળી શકે છે. વિટામિન ડીને આપણે ફોર્ટિફાઈડ ડાયટરી સોર્સ તરીકે પણ લઈ શકીએ, જેમ કે fortified milk, almond milk, soya milk, breakfast cereals કે ઓરેન્જ જ્યુસ. સંભવ છે કે ડાયટરી સોર્સ કે સન એક્સપોઝરથી પણ આપણું વિટામિન ડી લેવલ ઓછું રહે, તો આપણે વિટામિન ડીને મેડિસિન્સ તરીકે પણ લઈ શકીએ છીએ, જેથી કરીને વિટામિન ડી ડેફિશિયન્સીને આપણે ટ્રીટ કરી શકીએ. અમે એવું એડવાઇસ કરીએ છીએ કે sixty thousand international unit vitamin D અઠવાડિયામાં એકવાર છથી આઠ અઠવાડિયા આપણે લેવું જોઈએ અને એના પછી જ્યારે ડેફિશિયન્સી કરેક્ટ થઈ જાય એના પછી once a month sixty thousand unit maintenance dose તરીકે આપણે વિટામિન ડી લેવું જોઈએ. હું આશા રાખું છું આ માહિતી આપને મદદરૂપ થઈ હશે. ધન્યવાદ.